ભવિષ્યને સુધારવા અને સ્વસ્થ રાખવા પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવી ખૂબ જ જરૂરી. પ્રાકૃતિક ખેતી આપણને પ્રકૃતિ સાથે જોડી રાખે છે. પ્રાકૃતિક ખેતી થકી મને વાર્ષિક લાખોની આવક મળી રહી છે. પ્રગતિશીલ ખેડૂત શ્રી ફૂલવંતીબેન માલ. પ્રાકૃતિક રીતે કરેલા શાકભાજી અને ધાન્ય પાકોનું અનાજ ખાવાથી આરોગ્યમાં ઘણો સુધારો આવ્યો છે. ફૂલવંતીબેન માલ. સંજેલી તાલુકાના રહેવાસી ફૂલવંતીબેન માલ વર્ષ 2012થી પ્રાકૃતિક ખેતી અપનાવી પોતાના પરિવારને આપી રહ્યા છે શુદ્ધ અને સાત્વિક ખોરાક. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ભામણ ગામના રહેવાસી શ્રીમતી ફૂલવંતીબેન હુરસિંગભાઈ માલ, તેઓ વર્ષ 2012થી પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતીમાં તમામ ધાન્ય પાક અને શાકભાજી કરે છે. ફૂલવંતીબેન જોડે વાત કરતા તેમણે જણાવ્યું કે તેઓ 2012માં આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં તાલીમ લીધા બાદ પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી હતી. શરૂઆતના 1-2 વર્ષમાં ધાન્ય પાકમાં અનાજનો ઉતારો થોડો ઓછો આવ્યો, પરંતુ રાસાયણિક ખાતરો અને દવાઓનો છંટકાવ કર્યા વગર દરેક ઋતુમાં પાકના ધાન્ય પાક જેમાં મકાઈ, ઘઉં, ચણા, ડાંગર, મગ, સોયાબીન સહિતના પાકમાં સારી ઉપજ મળે છે. હાલ ફૂલવંતીબેન સંજેલી તાલુકાના વિવિધ ગામડામાં જઈ સખી મંડળની બહેનો, અન્ય ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતી કરવા માટે સલાહ સૂચન આપે છે. સાથે પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી માહિતગાર કરે છે. ખેડૂતોને તાલીમ માટે આત્મા પ્રોજેક્ટ દાહોદ સુધી મોકલવાની વ્યવસ્થા કરી આપે છે. એમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કરે. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી ખેડૂતો પોતાના સ્વાસ્થ્ય સહિત આર્થિક સ્થિતિમાં પણ સારો સુધારો લાવી શકે છે. હાલ તેમના ઘરે શાકભાજીમાં તેઓ ટામેટા, રીંગણ, બટાકા, ડુંગળી, મરચાં, પાલક, પરવળ, દૂધી, ચોળી, ધાણા, અળવી સહિતના શાકભાજી કરેલા છે. પપૈયા ને આંબા જેવા ફળપાક પણ કરી રહ્યા છે. તેઓ ગૌમૂત્રમાંથી જીવામૃત, ઘન જીવામૃત બનાવી છંટકાવ કરે છે. તેમણે જણાવ્યું હતું, ખેતીમાં રાસાયણિક ખાતર, દવાઓનો ઉપયોગ બંધ કરી પ્રાકૃતિક રીતે થતા પાક કે શાકભાજીમાં સ્વાદ, મીઠાશ અલગ છે. પ્રાકૃતિક રીતે કરેલા શાકભાજી અને ધાન્ય પાકોનું અનાજ ખાવાથી આરોગ્યમાં ઘણો સુધારો આવ્યો છે, જેથી નાના મોટા રોગોથી છુટકારો મળ્યો છે. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
મારું નામ માલ ફૂલવંતીબેન હુરસિંગભાઈ, ગામ ભામણ, તાલુકો સંજેલી, જિલ્લો દાહોદ. 2012માં મેં પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધેલી છે. શરૂઆતમાં મેં આત્મામાં તાલીમ લીધી, ત્યારબાદ મેં કેવીકેમાં તાલીમ લીધેલી છે અને ત્યારબાદ અમે પ્રાકૃતિક ખેતી કેવી રીતના કરવાની, શું કરવાનું એની તાલીમ લીધા પછી અમે અમારા ખેતરમાં પ્રાકૃતિક ખેતીથી અમે ખેતી કરીએ છીએ, ત્યારે અમારા ખેતરમાં સારી રીતે અમને ઉપજ મળે છે અને અમારા શરીરને સ્વાસ્થ્ય માટે શાકભાજી બી પ્રાકૃતિક ખેતીથી અમને બહુ સરસ એ થાય છે. બજારનું શાકભાજી કરતાં અમારી પ્રાકૃતિક ખેતીનું શાકભાજી અમને બહુ સરસ રીતે એ સ્વાદિષ્ટ લાગે છે. અને ઘરે અમે જે મકાઈ, ઘઉં અને ચણા, કઠોળને એવું કરીએ છીએ ત્યારે પણ અમે પ્રાકૃતિક ખેતીનો જ ઉપયોગ કરીએ છીએ.